નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતીઓ માટે આજે એક સારા સમાચાર આવી ગયા છે. અગિયારમી તારીખથી સ્થિર થઈ ગયેલું ચોમાસું તેરમા દિવસે આગળ વધી ગયું છે. ત્યારે હવામાન ખાતાની આગાહી પ્રમાણે ગુજરાતમાં સાત દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવનાઓ છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. આગામી બે દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, નવસારી, સુરતમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે નર્મદા, ડાંગ, તાપી અને વલસાડમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બે દિવસ સુધી સાર્વત્રિક વરસાદ થશે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આજ માટે તેમણે નર્મદા, તાપી, વલસાડ, ડાંગ જિલ્લામાં અતિભારે વરસાદ તો ભરૂચ, સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર રિજનમાં અમરેલી, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાત રિજનના દાહોદ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ તો મહીસાગર, પંચમહાલ, સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે મંગળવારે બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં અગિયાર જૂને ચોમાસાનું આગમન થઈ ગયું હતું, પરંતુ તે બાદ ચોમાસું નબળું પડી ગયું હતું. નવસારી આસપાસ સ્થિર થઈ ગયું હતું. આવામાં ચોમાસું સક્રિય બને અને ગુજરાતના વિસ્તારોને કવર કરે તેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી. ત્યારે તમને જણાવી દઈએ કે હવે ચોમાસાએ આગળ વધવાનું શરૂ કરી દીધું છે, જે ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર ગણી શકાય. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર રાજ્યના હવામાન અંગે મોટી આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આજથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પચીસ જૂનથી ગુજરાતમાં ચોમાસાનો વરસાદ વધી શકે છે. ચોવીસથી લઈને છવ્વીસ જૂનમાં રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે. તેમજ મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવશે. આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ગમરોળી શકે છે. આહવા, ડાંગ, વલસાડમાં સાતથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. તો સુરત, નવસારી, તાપીના વિસ્તારોમાં પણ ચારથી લઈને પાંચ ઇંચ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો જૂનાગઢ, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, જામનગર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો મધ્ય ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં સારો વરસાદ પડી શકે છે. અમદાવાદ, વડોદરા, આણંદમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડી શકે છે. તો ઉત્તર ગુજરાતમાં પણ એક ઇંચ આસપાસ વરસાદ પડી શકે છે. મિત્રો, મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવશે. આ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતને ગમરોળી શકે છે. તેમાં અઠ્યાવીસથી લઈને ત્રીસ જૂનમાં આદ્રા નક્ષત્રનો વરસાદ રાજ્યમાં અતિભારે વરસાદ વરસાવે છે. મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં આઠથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તેમજ આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ રહેશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થાય છે, જેમાં બંગાળની ખાડી, અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થાય છે. તેમાં જુલાઈના પ્રથમ સપ્તાહમાં મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત અંબાલાલ પટેલ, આ ઉપરાંત પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં અગિયારમીથી ચોમાસું બેસી ગયું છે, પરંતુ રાજ્યમાં હજી જોઈએ તેવો વરસાદ નથી પડી રહ્યો. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આજથી ગુજરાતમાં ચોમાસું વધારે સક્રિય થવાની સંભાવના દર્શાવી છે. આ સાથે તેમણે આજના વરસાદ અંગેની આગાહી પણ કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ત્રેવીસ તારીખે સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ, આહવા, બીલીમોરા, આહવા, છોટાઉદેપુરમાં વરસાદી ગતિવિધિ તેજ થઈ શકે છે અને અહીં સારા વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢના અમુક ભાગ તથા રાજકોટની આસપાસના ગોંડલ આસપાસના અમુક વિસ્તારો હશે જ્યાં આવતીકાલે ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગરમાં વરસાદ પડી શકે છે, પરંતુ અહીં વરસાદની તીવ્રતા ઓછી હશે. અમદાવાદ અને કપડવંજના વિસ્તારો, વડોદરાની આસપાસના વિસ્તારો અને લુણાવાડા, ગોધરાની આસપાસના વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો બીજી બાજુ હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ત્રેવીસ જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે. આજે તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.